ગોપાલ ઇટાલિયાએ ઊંઝા ઉમિયા માતાજી મંદિરમાં દર્શન કર્યા. દર્શન બાદ ગોપાલ ઇટાલિયાનું નિવેદન. મહેસાણા મહાનગરપાલિકાની ચૂંટણીમાં આમ આદમી પાર્ટી પણ ઝંપલાવશે. મહેસાણામાં પ્રેમ લગ્નમાં માતા પિતાની સહી ફરજિયાત બનાવવા યોજાનાર રેલીને ગોપાલ ઇટાલિયાએ યોગ્ય ગણાવી. ધારાસભ્ય બન્યા બાદ પહેલી વખત ગોપાલ ઇટાલિયા ઊંઝા દર્શને આવ્યા.
અ, ગોપાલભાઈ, શું કહેશો, મહેસાણા મહાનગરપાલિકા બની, હવે તેનું કોર્પોરેશનનું ઇલેક્શન ટૂંક સમયમાં યોજાશે, તો આમ આદમી પાર્ટી એમાં ઝંપલાવશે?
મહેસાણાને મહાનગરપાલિકા જાહેર કરી છે એ બદલ પહેલા તો મહેસાણાની જનતાને મારી શુભેચ્છાઓ. આમ તો જ્યાં જ્યાં મહાનગરપાલિકાઓ વર્ષો પહેલા બની ચૂકી છે ત્યાં સુવિધા આજે વધી નથી, વેરા વધતા જાય છે. મહેસાણા નગરપાલિકા હતી તો વેરો નાનો હતો, હવે વેરો વધશે, સુવિધા તો ભગવાન જાણે ક્યારે વધે એમ. છતાંય હવે બની છે એની શુભેચ્છા. અને મહાનગરપાલિકા બની છે તો આમ આદમી પાર્ટી પણ પૂરી તાકાતથી, પૂરા આયોજનબદ્ધ રીતે મહેસાણા મહાનગરપાલિકાની ચૂંટણીમાં ઉતરશે અને અમે એવી પૂરી તાકાત લગાવીશું કે પહેલી વખત મહેસાણા મહાનગરપાલિકાની ચૂંટણીમાં આમ આદમી પાર્ટીના મેયર બને.
અ, ગોપાલભાઈ, શું કહેશો, મહેસાણા મહાનગરપાલિકા બની, હવે તેનું કોર્પોરેશનનું ઇલેક્શન ટૂંક સમયમાં યોજાશે, તો આમ આદમી પાર્ટી એમાં ઝંપલાવશે?
મહેસાણાને મહાનગરપાલિકા જાહેર કરી છે એ બદલ પહેલા તો મહેસાણાની જનતાને મારી શુભેચ્છાઓ. આમ તો જ્યાં જ્યાં મહાનગરપાલિકાઓ વર્ષો પહેલા બની ચૂકી છે ત્યાં સુવિધા આજે વધી નથી, વેરા વધતા જાય છે. મહેસાણા નગરપાલિકા હતી તો વેરો નાનો હતો, હવે વેરો વધશે, સુવિધા તો ભગવાન જાણે ક્યારે વધે એમ. છતાંય હવે બની છે એની શુભેચ્છા. અને મહાનગરપાલિકા બની છે તો આમ આદમી પાર્ટી પણ પૂરી તાકાતથી, પૂરા આયોજનબદ્ધ રીતે મહેસાણા મહાનગરપાલિકાની ચૂંટણીમાં ઉતરશે અને અમે એવી પૂરી તાકાત લગાવીશું કે પહેલી વખત મહેસાણા મહાનગરપાલિકાની ચૂંટણીમાં આમ આદમી પાર્ટીના મેયર બને.
અ, પેલી રેલી યોજવાની છે ત્રીસ તારીખે, શું કહેશો?
રેલી સમાજનો એક નવો ઊભો થતો જતો વિકરાળ પ્રશ્ન છે. માત્ર મહેસાણા નહીં, માત્ર ઉત્તર ગુજરાત નહીં, અને આમ તો માત્ર ગુજરાત પણ નહીં, આખા દેશની અંદર એક નવી સમસ્યા ઊભી થઈ રહી છે. સમાજમાં જ્યારે કોઈ નવી ઘટના કે દુર્ઘટના બનતી હોય, નવી સમસ્યા ધીમે ધીમે બહાર આવી રહી હોય, ત્યારે સ્વાભાવિક છે કે એની ચર્ચા થવી જોઈએ, એના ઉપર મનોમંથન થવું જોઈએ, સરકાર ચિંતન કરે, આગેવાનો ચિંતન કરે, મીડિયામાં પણ ચર્ચા થાય અને જે કઈ વિષય હોય એ વિષય ઉપર એક સારામાં સારો થોટ બહાર આવવો જોઈએ. મહેસાણામાં જે રેલી યોજાવાની છે એ સમાજ માટે જરૂરી છે, યોગ્ય છે. કમસે કમ ચર્ચા તો થાય. એવું નથી કે રેલી થઈ જાય છે એટલે સાંજે બધું બદલાઈ જશે, પણ ચર્ચા થવી જરૂરી છે અને આ ચર્ચામાં તમામ સમાજે, તમામ લોકો જોડાવવું જોઈએ, એટલા માટે કે ખબર પડે કે સમાજમાં શું બદલાવ આવી રહ્યો છે, સમાજની અંદર કેવા પરિવર્તન આવી રહ્યા છે. મેં પોતે પણ વિધાનસભામાં મુખ્યમંત્રી સાહેબને રજૂઆત કરી છે કે સમાજની અંદર દીકરીઓને લઈને કેટલીક ઘટનાઓ બની રહી છે, એની ઉપર બધાએ ચિંતન કરવું જોઈએ, મનન કરવું જોઈએ અને સૌ પોતપોતાની એની અંદર સૂચન આપે અને કંઈક સારું થાય આપણી દીકરીઓ માટે એવો પ્રયત્ન કરવો જોઈએ.